ગીરસોમનાથ જિલ્લાના ગીરગઢડા ઉના પંથકમાં સિંહોની હાજરી સામાન્ય બની ગઈ છે. ચોમાસાની ઋતુમાં સિંહો જંગલ છોડીને ગ્રામ્ય વિસ્તારમાં વિચરણ કરતા જોવા મળે છે. તાજેતરમાં ગીરગઢડા ઉમેદપરા રોડ પર એક અનોખો બનાવ સામે આવ્યો છે. રાત્રે 11થી 11:30 વાગ્યાના સમયે બે સિંહણ અને તેમના 10 બાળકો સાથે રસ્તા પર ફરતા જોવા મળ્યા. ગીરગઢડાના રહેવાસી દેવચરણ રાવલે કાર દ્વારા પસાર થતી વખતે આ અદ્ભુત દૃશ્યને મોબાઈલમાં કેદ કર્યું. આ વિસ્તારમાં સિંહોનું માનવ વસાહતમાં આવવું હવે સામાન્ય બની ગયું છે. સ્થાનિક લોકો અને સિંહો વચ્ચે એક સમજણ બંધાય છે. જંગલ કરતાં પણ ગ્રામ્ય વિસ્તારમાં સિંહો વધુ જોવા મળે છે. સફારી પાર્કમાં પણ ભાગ્યે જ જોવા મળે તેવા આ દ્રશ્યોએ સિંહ પ્રેમીઓમાં ઉત્સાહ જગાવ્યો છે. અન્ય લોકોને સિંહ દર્શન માટે હજારો રૂપિયા ખર્ચવા પડે છે, જ્યારે આ વિસ્તારના લોકોને ઘર આંગણે જ સિંહ દર્શનનો લાભ મળે છે. આ વિસ્તારમાં લગભગ રોજ સિંહ દર્શન થતા રહે છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.